અને ડેપો મેનેજરમાં તમને જે રીતે સાચવ્યા છે એમાં ડીસીમાં બી આવીને તમને બધાને સાચવે. જે તમારો પ્રેમ, તમારો પર પ્રેમ હતો એવો જ પ્રેમ રહે અને આપણને એ ટુ ઝેડ માર્ગદર્શન આપે. મેં ધારું કે ત્યાં સુધી મને તો સાચવનાર ખાટ સાહેબ છે, બાકી રાઠોડ ખલાસ થઈ ગયો. હું જાહેરમાં કહું છું, હું જાહેરમાં કહું છું કે રાઠોડ ખલાસ થઈ ગયો હોત. મને સાચવનાર સાહેબ જ છે. સાહેબના હું લાખ લાખ શુકર માનું છું. હવે હું વધારે ના બોલતા હું, પ્રોગ્રામ બી આપણો ઓછો જેમ બને.
અંગત મિત્ર તેમજ સહ પાઠી જેવા ખાંટ સાહેબ આ ડેપોની અંદર અમે પહેલાં અમદાવાદથી ગાંધીનગર, પછી કંડોળા ડેપોમાં રહેલા, પછી કંડોળા જેવા બદલી થઈને આવ્યા પાછા અહીં બરોડા ને ગોધરા, બરોડા ગોધરા, અને હું એ પાછો ગાંધીનગરથી બહાર ગયો. હમણાં બાયડ હંગાથે પરિચય થયો. મજા મજા.
ખૂબ સારા સમયે સાહેબ ઉપસ્થિત થયા. આવવાના હતા સમયસર, પણ કોઈ કાર્યના કારણે થોડાક લેટ થયા છે. એમની જ વાત કરતો હતો ને એ સમયે જ તેઓ ઉપસ્થિત થયા. ખૂબ સારી બાબત છે. સાહેબ માટે કહેતો હતો, ફરીથી કહી દઉં કે સાહેબનું ભરતી વડોદરાની જ છે મારી જાણકારી મુજબ. અને એવું કહેવા જઈ રહ્યો હતો કે
મિત્રો, હકીકતમાં તો આજે હું ખાલી ચાર્જમાં સહી કરવા માટે આવવાનું હતું મારે, એટલે મેં રાઠોડને ફોન કર્યો હતો. મેં કીધું ક્યાં છું કાલે? તો કે હું સાહેબ અહીંયા જ છું. બિલવાલભાઈ, તો બિલવાલભાઈ છે, હાજર છે. તો ચાર્જમાં સહી કરવા માટે જ આવવાનું હતું. મને કંઈ ખબર જ નહોતી કે આવડો મોટો પ્રસંગનું તમે આયોજન કરશો.
તમે આજે અચાનક ટૂંકા ગાળામાં મારા માટે આટલું બધું આયોજન કર્યું છે એ બદલ પહેલાં તો સૌ આપનો સૌનો આભાર માનું છું. ચિરાગભાઈ, કર્મચારી મંડળના આગેવાન શ્રી અતુલભાઈ, સુરજાજી, કેતનભાઈ, રાઠોડભાઈ, બીએમએસના જીતુભાઈ, કરામતભાઈ, જીતુભાઈ, મજૂર મહાજનના આગેવાન મારા મિત્ર કઈ ગયા ભાઈ રીતેશ રાવભાઈ, નિર્ગુણેભાઈ, તમામ તથા કર્મચારી મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું. પહેલા તો રાઠોડભાઈએ ઘણી બધી વાતો કરી દીધી છે એટલે મારે બહુ કહેવાયા છે, પણ માથે સાફો બાંધ્યો હોય ને તો આજે વડોદરા ડેપોમાં પહેલી વાર બાંધ્યો. આ ડેપોમાંથી બીજી વાર વિદાય થઉં છું, પણ આ સાફો બાંધીને પહેલી વાર વિદાય થઉં છું. એવો આ ડેપો મારો પહેલો છે, મારે જીવનભર મને યાદ રહેશે. અને એ માટે જેણે જેણે જે કંઈ કર્યું છે, હું કોઈનું વ્યક્તિગત નામ નથી લેતો, પણ એ સૌનો હું આભાર માનું છું. અને આ હાલ ગોધરા હું જાઉં છું, પણ અહીંના લેવલનું કંઈ પણ કામ હોય, એસટી લગતું કંઈ પણ કામ હોય, કોઈ પણ આપણી મૂંઝવણ હોય, મારી લગતી બનતી બધી મદદ આપણે હું કરીશ. એની એક એવો મીડિયા છે કે ઉપરનું મેનેજમેન્ટ અને નીચેના કર્મચારી બેની વચ્ચે સંકલન કરવાનું કામ એ અમારું છે. કડકાઈની બાબતમાં દવેશભાઈએ કીધું કે બસ સોફ્ટ, પણ બરોબર છે, વાત સાચી, સોફ્ટ થોડું રહેવું પડે, ક્યારેક થોડું કડક રહેવું પડે, પણ મારું બને ત્યાં સુધી એવું બધું પેપર પર બહુ કામ લેવું નહીં. અને એના માટે જો મારે કોઈ કોઈની સલામી માની હોય સુધી તો મારા કીર્તનભાઈ સાહેબ, એ હંમેશા દાહોદ ડેપોમાં જ્યારે મેનેજરમાં હતા ત્યારે હું લુણાવાડા મેનેજરમાં હતો. થોડીક ભૂતકાળની મારી વાત કરું આપને.